નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. સમાચારમાં આગળ વાત કરીએ જાફરાબાદ તાલુકાની, તો જાફરાબાદ તાલુકામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત ડોક્ટર હેડગેવાર સેવા સમિતિ દ્વારા તાલુકા કક્ષાનું મહારાણા કબડ્ડી સ્પર્ધા-૨૦૨૩નું આયોજન કરવામાં આવ્યું. કડિયાળી ખાતે આવેલ સરકારી અને માધ્યમિક શાળાના મેદાનમાં મહારાણા પ્રતાપ જાફરાબાદ તાલુકા કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કબડ્ડી સ્પર્ધામાં જાફરાબાદ તાલુકાની 13 જેટલી ટીમોએ ભાગ લીધો. આ નાઇટ ટુર્નામેન્ટ રોહિસા ગામની ટીમ વિજેતા જાહેર થઈ હતી. ત્યારે કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા મહાન અનુભવો આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ ઉપરાંત જાફરાબાદની જુદી જુદી સંસ્થા જેવી કે જાફરાબાદ કોળી સમાજ આગેવાન કરણભાઈ બારિયા તેમજ સરમણભાઈ બારિયા, ખારવા સમાજ તથા ખારવા સમાજના માછીમાર પોર્ટ એસોસિએશનના વેપારી એસોસિએશન અને Khodiyar jewellers, Kansara furniture mall, પ્રેમ પરિવાર સંકીર્તન મંદિર તેમજ કડિયાળી ગામના સરપંચ સવજીભાઈ મકવાણા, શાળા સ્ટાફ, 4 રેફરીઓ સહિત જુદી જુદી સંસ્થાઓનું સારું એવું યોગદાન આપ્યું હતું.
આયોજિત જાફરાબાદ તાલુકા મહારાણા કબડ્ડી સ્પર્ધામાં જાફરાબાદ તાલુકાની 13 ટીમે ભાગ લીધો હતો અને આજ રોજ માધ્યમિક શાળા કડિયાળીમાં આ સ્પર્ધાનું આયોજન થયું હતું. તેની અંદર ફાઇનલ વિજેતા રોહિસાર સ્પોર્ટ્સ ક્લબની ટીમ વિજેતા બની અને જાફરાબાદ તાલુકાની બધી ટીમો તથા જાફરાબાદ તાલુકાના આજુબાજુમાંથી દરેક ગામની અંદરથી ખૂબ જ મોટી સંખ્યામાં સ્વયંસેવકો અહીં હાજર રહ્યા હતા, અહીં પ્રેક્ષકો હાજર રહ્યા હતા તથા જાફરાબાદ ગામની અંદરથી વેપારી એસોસિએશનમાંથી શ્રી હર્ષદભાઈ, જયેશભાઈ તથા જાફરાબાદ ટાઉન પોલીસમાંથી ચૌધરી સાહેબ પીઆઈ તથા જાફરાબાદમાંથી વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ, એ સિવાયના ઘણા સંગઠનો અહીં હાજર રહ્યા હતા. આજરોજ બહુ સરસ રીતે આયોજન થયું અને જાફરાબાદ આ જે તાલુકાનું આયોજન કર્યું એમાં મૂળ મોટો સહયોગ કડિયાળીમાંથી શ્રી સવજીભાઈ મકવાણા જે સરપંચ શ્રી છે એમનો મોટો સહયોગ રહ્યો હતો. એ સિવાયના નાની અનામી ઘણા લોકોએ અમને સહયોગ કર્યો હતો.